જય સ્વામિનારાયણ, નમસ્કાર, welcome to rypy learning hub. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે EAN number શોધતા શીખ્યા, બરાબર ને? તો ચલો આપણે એના પર આધારિત MCQની ચર્ચા કરીએ. આપણને એમ કીધું છે મિત્રો કે નીચેનામાંથી કયો ઓછી વાહકતા ધરાવે, બરાબર? ઓછી વાહકતા, વાહકતાનો આધાર કોના ઉપર હોય છે? જનરલી વાહકતાનો આધાર આયન પર. દાખલા તરીકે આ આયન આપણે બનાવીએ તો આ કોબાલ્ટ સાથે એમોનિયા 3 અને ક્લોરીન 3, આવું એક સંકીર્ણ બને. હવે એની બહારના સાઈડમાં અહીંયા કોઈ કાઉન્ટર આયન નથી, મતલબ કે આનું આયનીકરણ થાય તો ચોરસ એમનો એમ રહે, વત્તા કોઈ બીજું આયન મળશે નહીં. મતલબ આ આપણો જવાબ થઈ જશે. જો આની અંદર આપણે વિચારીએ ને તો આવું બનશે, કોબાલ્ટ સાથે NH3 ના 5 તો છે જ, પણ એક ક્લોરીન આવે ને બાકીના બે ક્લોરીન બહાર રહી, તો આ ચોરસ તો મળે જ, વત્તા 2Cl- ion છૂટા પડે, જેને લીધે વાહકતા દર્શાવે. રેડી? એટલે એનો મતલબ એમ થયો કે આની બહાર કાંઈ નથી, એટલે આપણો આ જવાબ બેસી ગયો. ઓકે, ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો. કેન્દ્રીય પરમાણુ X+2 છે, EN 34. હવે EAN નું સૂત્ર તમને બધાને યાદ જ હશે કે EAN એટલે શું છે? તો કે જે મધ્યસ્થ ધાતુ આયન હોય એ ધાતુ આયનનો પરમાણુ ક્રમાંક Z ઓછા એની ઓક્સિડેશન સ્થિતિ અને વત્તા 2 ગુણ્યા એનો કોઓર્ડિનેશન નંબર. રેડી? તો આપણને કહી દીધું EN કેટલો છે? 34. મધ્યસ્થ ધાતુ આયનનો પરમાણુ ક્રમાંક આપી દીધો 28. ઓક્સિડેશન સ્થિતિ અહીંયા આપણને કહી દીધી 2, અને હવે એમ કીધું છે 2 ગુણ્યા કોઓર્ડિનેશન નંબર. રેડી? ચાલો, તો 28માંથી 2 જાય તો 26 વૈધા મિત્રો, 26 આ બાજુ જાય તો 8 વૈધા, 8 ભાગ્યા 2 એટલે CN થઈ ગયું, મતલબ કોઓર્ડિનેશન નંબર આવી ગયો 4. મતલબ કે એક દંતીય લિગેન્ડ કેટલા હશે? 4. દ્વિદંતીય કીધું હોત તો લિગેન્ડ હોત 2. રેડી? ચાલો નેક્સ્ટ, કોબાલ્ટ EAN number શોધો. ચલો, EAN number એટલે પરમાણુ ક્રમાંક માઇનસ ઓક્સિડેશન સ્થિતિ ગુણ વત્તા 2 ગુણ્યા કોઓર્ડિનેશન નંબર. રેડી? ચાલો, કોબાલ્ટનો નંબર મિત્રો આવે 27. ઓક્સિડેશન સ્થિતિ ગણીએ તો +3, કેવી રીતે ખબર પડે? તો કોબાલ્ટમાં EN twice છે, Cl2 છે અને ઉપર +1 છે, તો આની ઓક્સિડેશન સ્થિતિ -2, ઉપર જાય તો +2, આની હોય છે 0, એટલે આની ઓક્સિડેશન સ્થિતિ 3 આવી. ચાલો, વત્તા 2 ગુણ્યા કોઓર્ડિનેશન નંબર, તો આનો સવર્ગાંક 2 થશે એટલે 2 દુ 4 ને આ બંને એક એક આપશે એટલે 2 બીજા એટલે 6. તો મિત્રો 6 દુ 12, 12 માંથી 3 ગયા તો 9, એટલે એનો મતલબ 36. તો જવાબ આવ્યો 36. રેડી? ચાલો નેક્સ્ટ, અસરકારક પરમાણુ ક્રમાંક એ જ આપણો શું છે? EAN. તો હવે એને ગણતરી ખબર પડી ગઈ, Z ઓછા ઓક્સિડેશન સ્થિતિ વત્તા કોઓર્ડિનેશન નંબર ગુણ્યા 2. ઓકે, ચલો ક્રોમિયમનો પરમાણુ ક્રમાંક થશે મિત્રો 24, એ જ તો આપણે શોધવો છે, તો આપણે અત્યારે Z લખશું નહીં. રેડી? આને કાઢી નાખીએ. તો મિત્રો EN number જો શોધવો હોય તો એને માટે અહીંયા 24 પહેલા લખવું જ પડશે. આપણે EAN શોધવું છે, અસરકારક પરમાણુ ક્રમાંક. ઓક્સિડેશન સ્થિતિ કેટલી? તો કે આ -3 હોય તો આ +3, એટલે કે ઓક્સિડેશન સ્થિતિ +3. 2 ગુણ્યા સવર્ગાંક કેટલો? તો કે 6. તો મિત્રો 24, 6 દુ 12 માંથી 3 જાય તો 9, 24 ને 9 33. તો જવાબ આવશે 33. ઓકે, ચાલો નેક્સ્ટ, નીચેનામાંથી કયું AgNO3 સાથે પ્રક્રિયા કરતા AgCl ના 25% મોલ મળે? હું તમને એક સિમ્પલમાં આ એક ચર્ચા કરું. જો પ્લેટિનમ Cl4 ને 4 NH3 છે. આ એકચ્યુઅલી સંકીર્ણ મિત્રો આવું હોય, પ્લેટિનમ NH3 4 time. હવે આનો 6 સવર્ગાંક બનાવવો હોય તો Cl2 જોઈએ અને બહાર Cl2 જાય, 4 છે તો 2 બહાર ગયા, બરાબર. હવે આને તમે AgNO3 સાથે મૂકો એટલે 2 મોલ AgCl મળશે. ક્યાંથી આવ્યા? તો કે આ બંને Ag આની સાથે જોડાઈ જશે. 4 હતા એમાંથી કેટલા મળ્યા? 2, તો એને શું કહેવાય? 50% કહેવાય. રેડી? હવે તમે આ ડી ઓપ્શન્સ વિચારો. જો options number D, platinum Cl4 અને 3 NH3 આવું લખ્યું છે, બરાબર. તો આ એકચ્યુઅલી શું છે? તો કે પ્લેટિનમ સંકીર્ણમાં Cl Cl આપણે કેટલા લઈશું? તો કે 3 લઈ લેવા પડશે, એટલે કે Cl ને આપણે લઈ લઈએ 3 અને 3 એમોનિયા છે, તો એક જ Cl બહાર આવ્યો જે AgCl માં ફેરવાશે. ટૂંકમાં એક મોલ AgCl બન્યો. અહીંયા હતા 4, બન્યા કેટલા? 1, તો 1 એટલે 25% કહેવાય. તો એનો મતલબ જવાબ કયો થશે? દિલ્હી. ઓકે, ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો. ધાતુ કાર્બોનિલનું સામાન્ય સૂત્ર છે MCOX. પાછો એ EN ને અનુસરે છે. જો આ ત્રણ ધાતુ હોત, Fe પહેલું છે Ni, બીજું છે Fe અને ત્રીજું આપેલું છે ક્રોમિયમ. મિત્રો, આપણે NCERT માં ભણી ગયા કે Ni સાથે CO ના 4 વાળું એક સંકીર્ણ છે, Fe સાથે CO નું 5 વાળું છે અને ક્રોમિયમ સાથે CO નું 6 વાળું પણ એક સંકીર્ણ છે. રેડી? એટલે એનો મતલબ જવાબ કયો આવશે? 4, 5 અને 6. ઓકે, ચાલો, કોબાલ્ટ Cl3.5NH3, આ એક સૂત્ર છે. આપણે એમ કે વધારે સિલ્વર કરીએ ત્યારે આ 2 મોલ AgCl ના અવક્ષેપ આપે. ટૂંકમાં આ કયા ફોર્મમાં હશે આ ચારમાંથી કે જેથી તમે એને AgNO3 સાથે નાખો તો 2 મોલ AgCl ના અવક્ષેપ મળવા જોઈએ. ટૂંકમાં ચોરસની બહાર કેટલા Cl હશે? તો કે 2. 3 હતા, 2 ગયા, તો હવે 5 એમોનિયા, કોબાલ્ટ સાથે એમોનિયાના 5 અણુ, ક્લોરીનનો એક અણુ હોવો જોઈએ. હજુ આ કેવા છે? HCl સાથે પ્રોસેસ કરાવીએ તો NH4+ મળતો નથી, મતલબ બધા જ એમોનિયા ક્યાં ગયા છે? અંદર. તો અંદર જ છે. તો મારો કહેવાનો મતલબ એમ છે કે આ સંકીર્ણ જ્યાં હશે એ આપણો જવાબ હશે. તો એ છે મિત્રો અહીંયા બી, બોમ્બેમાં. જુઓ, રેડી? ચાલો નેક્સ્ટ, કેન્દ્રીય ધાતુ પરમાણુ માટે EAN સમાન નથી. હવે તમને મેં EAN ગણતા શીખવાડી દીધો છે, બરાબર? હું અહીંયા પહેલા ઓપ્શન્સ માટે ગણું છું. ચાલો ફટાફટ ગણીએ તો Fe નો નંબર છે 26, એની ઓક્સિડેશન સ્થિતિ થઈ 3 વત્તા આ સવર્ગાંક 6 એટલે 6 દુના 12. તો મિત્રો 26માંથી 26 ને 12 38 થાય ને 38માંથી 3 જાય તો 35 થાય. એમાંય આ મેં પહેલું ગણ્યું, હવે હું એનો બીજું ગણું છું. FeNO3+3, તો એમાં EAN ગણી કાઢીએ.
તો નંબર છે 26. ઓક્સિડેશન સ્થિતિ જુઓ તો +3 છે એટલે -3 અને એનો સવર્ગાંક 6 દુના 12 થયો. રેડી? તો મિત્રો આમાં પણ સેમ 26, 12 ને 3, એટલે આ જવાબ પણ 35 જ આવશે. તો હવે આવી રીતે તમારે ચેક કરવાનું છે. હવે તમે ચેક કરો કે જ્યાં કોઓર્ડિનેશન સેમ નથી ને ત્યાં જ આ શક્યતા આવશે, અથવા તો લિગેન્ડ સેમ ન હોય તો ત્યાં શક્યતા. ચાલો, આવી જ રીતે મિત્રો તમે દિલ્હી ગણી જુઓ. મેં પહેલું ગણ્યું, તમે બીજું ત્રીજું જાતે ગણો. હવે દિલ્હીની ગણતરી બતાવો. તો એમાં પહેલું તમે જુઓ નિકલ. તો નિકલ માટે તમે નંબર ચેક કરો તો નિકલનો નંબર છે 28. 28માંથી ઓક્સિડેશન સ્થિતિ ગઈ અને 4 દુના 8, તો 28 ને 8 36. એવી જ રીતે બીજું ગણીએ તો નિકલનો નંબર તો 28 જ રહેવાનો, પણ એની ઓક્સિડેશન સ્થિતિ મિત્રો +2 છે, જે અહીંયા બાદ કરવી પડે અને કોઓર્ડિનેશન નંબર ગુણ્યા 2 તો 4 દુ 8 થયા, તો 26 ને 8 34 થશે. તો તમે સમજી શકો છો મિત્રો કે અહીંયા આ આપણો જવાબ છે. પણ મિત્રો સીધું કેમ ખ્યાલ આવ્યો? તો તમે જુઓ અહીંયા વીજભાર બાદ થતા હતા એટલા જ છે બેઉમાં. ટોટલ વીજભાર આનાય 3, આનાય 3, આનાય 3, આનાય 3, અહીંયા પણ 3 3, પણ અહીંયા 0 છે અને અહીંયા 2 છે. ઓકે, વીજભારના આધારે પણ ખબર પડી જશે. કયું સંયોજન અનુચુંબકીય છે? મિત્રો ચુંબકીય જે ગુણ છે એ બે પ્રકારના હોય. એક હોય અનુચુંબકીય અને બીજું છે પ્રતિચુંબકીય. અનુચુંબકીયની અંદર એક યા વધુ ઇલેક્ટ્રોન એ અયુગ્મિત અવસ્થામાં હોય, જ્યારે આની અંદર બધા જ ઇલેક્ટ્રોન યુગ્મિત અવસ્થામાં હોય. બધા જ ઇલેક્ટ્રોન એ યુગ્મિત અવસ્થામાં હોય. કેવા હોય? યુગ્મિત. તો સૌથી પહેલી વાત તો એ કે જેની અંદર પ્રબળ લિગેન્ડ હશે ને એની અંદર ઇલેક્ટ્રોન યુગ્મીકરણ કરે. દાખલા તરીકે આમાં જુઓ, સાયનાઇડ પ્રબળ લિગેન્ડ, એક્ઝા એમાઇન છે, આ નિર્બળ લિગેન્ડ છે, આમાં પણ એમાઇન છે અને આમાં પણ એમાઇન છે. અનુચુંબકીય ચેક કરવાનું છે. સિલ્વર +1 થાય એટલે એ સંકીર્ણ આયનમાં ના આવે, ઝિંક +2 થાય એટલે બધા જ ઇલેક્ટ્રોન યુગ્મિત અવસ્થામાં હોય, ક્રોમિયમ +3 થાય અને નિકલ +2 થાય. હવે તમે ચેક કરીએ તો મિત્રો નિકલનો નંબર છે 28, તો આર્ગોન 3d અને 4s. હવે તમે જુઓ, એની ઓક્સિડેશન સ્થિતિ +2, એટલે અહીંયા 0 અને અહીંયા 8 આવ્યા. હવે આ 8 જે છે એ 1, 2, 3, 4, 5, 6, 7 અને 8 છે. હવે મિત્રો ટેટ્રાસાઇનો એટલે 4 સાયનાઇડ માટે આને અહીંયા મોકલવો પડશે, તો DsP2 સંકરણ થશે. ઓકે, મતલબ કે અયુગ્મિત ઇલેક્ટ્રોન નથી એટલે અનુચુંબકીય નથી. હેક્ઝા, આ એકચ્યુઅલી હેક્ઝા એમાઇન છે, હેક્ઝાનો મતલબ 6. ચાલો, આમાં ક્રોમિયમ +3 છે, તો ક્રોમિયમનો નંબર છે ઝેડ બરાબર 24, તો આર્ગોન 3d અને 4s. Generally 1 અને 5 છે, પણ હવે આપણે એમાંથી માઇનસ કરવાના ને, +3 કરીએ એટલે આ 1 જશે ને અહીંયાથી 2 જશે, એટલે અહીંયા વધ્યા 3. તો 3Dમાં 3 ઇલેક્ટ્રોન ગોઠવીએ મિત્રો, તો ત્રણે ત્રણ કેવા રહે? સિંગલ જ રહે. એમ D2sp3 થવા માટે આપણી પાસે 6 કક્ષકો થઈ જશે, મતલબ આ જવાબ છે આપણો. રેડી? ચાલો નેક્સ્ટ, AgNH3 twice સંકીર્ણનો આકાર કેવો છે? હવે આપણે બધા જાણીએ કે AgNH3, NH બે જ લિગેન્ડ છે મિત્રો, તો કોઈ પણ સંકીર્ણ હોય એમાં બે લિગેન્ડ જોડાય તો એક એમોનિયા અહીંયાથી ઇલેક્ટ્રોન યુગ્મ આપશે, તો બીજું ઇલેક્ટ્રોન યુગ્મ અહીંયાથી જ આવવાનો ને. રેડી? તો હવે નથી સમતલીય સમચોરસ બનવાનો કે નથી? આપણો જવાબ કયો આવશે? સીધી રેખા. તો જવાબ આવ્યો મિત્રો આપણો દિલ્હી. ઓકે, ચાલો, હેક્ઝાફ્લોરોફેરેટ 3 આયન. મિત્રો હેક્ઝાફ્લોરો એટલે F6 અને ફેરેટ એટલે Fe અને આ 3, આ -6 એટલે -3. હવે એમ કીધું બાહ્ય કક્ષક ધરાવતું સંકીર્ણ છે, તો એનો મતલબ અહીંયા Fe +3ની ઇલેક્ટ્રોન રચના વિચારો તો આર્ગોન 3d 4s 4p ને 4d આવી રીતના મૂકીએ આપણે. 3d ના 5 બોક્સ દોરી દીધા, 4s નો 1, 4p ના 3, 4d ના 5 મિત્રો. ઓકે, ચાલો હવે 26 નંબર જો આના વિચારીએ મિત્રો, તો આની અંદર 6, બે ઇલેક્ટ્રોન અહીંયા હોય ને 6 ઇલેક્ટ્રોન અહીંયા હોય. હવે Fe +3 કરો એટલે આ બે માંથી બે ગયા અને આ જે 6 હતા એમાંથી એક ગયો એટલે 5 વધ્યા મિત્રો.
હવે પાંચે પાંચ સિંગલ ઇલેક્ટ્રોન છે જો, અને સંકરણ બાહ્ય થશે એટલે બાહ્ય એટલે sp3d2. Ready? કદાચ એકાદી લીટો અહીંયા મને વધારે લાગે છે એટલે હું એને કાઢી નાખું છું, બરાબર? ચાલો નેક્સ્ટ, મતલબ કે અહીંયા પેલા ઇલેક્ટ્રોન એક એક આવશે, જ્યાં હું ડબલ ડોટ દોરી દઉં છું. એકચ્યુઅલી ચોકડી પણ દોરી શકાય, પણ હું અહીંયા ડબલ ડોટ દોરું છું. ઓકે, તો એ કોના હશે? ફ્લોરાઇડોના. ઓકે, તો અહીંયા કેટલા અયુગ્મિત ઇલેક્ટ્રોન મળ્યા? તો કે 5 મળ્યા. તો આપણો જવાબ થઈ ગયો 5. આને તમે મિત્રો આવી રીતે પણ પૂછી શકે, તો એની ચુંબકીય ચાક માત્રા કેટલી? તો કે under root n n plus 2, તો કે અંડર રૂટ 5 ગુણ્યા 7 અંડર રૂટ 35, તો મતલબ 5.92 બોહર મેગ્નેટોન. ઓકે, ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો, CuNH3 નો આકાર કેવો? ચાલો Cu ની ઓક્સિડેશન સ્થિતિ ગણીએ તો આ -2, તો આ +2. ઓકે, CuNH3 જે છે એનો આપણે આકાર ગણીએ તો કેવી રીતે ગણાય? જો CuNH3 4 time ને SO4, તો આ -2 હોય મિત્રો, આ +2 હોય તો આ 0 થાય, તો આની ઓક્સિડેશન સ્થિતિ +2. ઓકે, હવે Cu +2 જે છે એની આપણે ઇલેક્ટ્રોન રચના વિચારો, તો Cu +2 Z બરાબર કેટલો થશે મિત્રો? 29. તો આર્ગોન 3d 4s 4p આટલું લઈએ. જો 29 હોય એટલે અહીંયા 2 આવે અને અહીંયા એકચ્યુઅલી 9 આવું થાય, પણ આવું બને નહીં. આદર્શ ગોઠવણી કરતા જુદી થાય, એટલે અહીંયા થશે મિત્રો 1 થઈ જશે ને અહીંયા થશે 10. હવે +2 કરીએ એટલે મિત્રો ફરીથી એકવાર આ 0 થઈ જાય અને આની જગ્યાએ વધ્યા 9. તો 9 વધવા માટે આવું થયું. હવે જ્યારે એમોનિયાના લિગેન્ડ આવે તો આ 9 ઇલેક્ટ્રોનને કોઈ પુનઃ ગોઠવણી કરતું નથી. રેડી? એક S અને 3 P ભેગું થાય sp3 બનાવી દે. ઓકે, જનરલ બાળક આવું વિચારે, પણ આવું બનતું નથી મિત્રો. આ એમોનિયાના લિગેન્ડને લીધે શું થશે? તો કે આ sp3 સંકરણ માણસ સામાન્ય હોય એ વિચારે, આપણે તો થોડા હટકે છીએ. આ ઇલેક્ટ્રોન યુગ્મ જે છે તમે બધા જાણો છો કે અહીંયાથી કૂદકો મારીને ક્યાં જશે? અહીંયા જશે. એટલે હવે મિત્રો હું એને અહીંયાથી કાઢી નાખું છું આ ઇલેક્ટ્રોનને, અને એ જ દેખાડું છું ક્યાં? તો કે અહીંયા દેખાડું છું. અને આ બંને ભેગા થશે અને dsp2 સંકરણ થાય, પરિણામે એનો આકાર બને સમતલીય સમચોરસ.
કેવો બને? સમતલીય સમચોરસ. એટલે જવાબ આવે એપા. ઓકે, ચાલો નેક્સ્ટ મિત્રો, કયો સૌથી વધુ અનુચુંબકીય છે? અનુચુંબકીય માટે Fe નો નંબર તમે ખાલી વિચારો તો કે 26 નંબરનું તત્વ છે. એની ઇલેક્ટ્રોન રચનામાં આર્ગોન 3d6 ને 4s2 હોય છે. 3d6 જે છે મિત્રો, એમાં એક યુગ્મિત ને બાકીના બધા સિંગલ છે. હવે તમે જુઓ, આ +3 છે, આ +2 છે, આ Fe Fe વાળા નીકળી ગયા. રેડી? કોપરમાં +1 છે, આ સોરી +2 છે અને Zn માં +2 છે. તો Fe માં જ વિચારીએ મિત્રો, Fe F6 હોય તો sp3d2 સંકરણ થવાનું. +3 કરીએ એટલે -1 થશે, આ -2 થશે, મતલબ આ ઇલેક્ટ્રોન જશે તો અયુગ્મિત ઇલેક્ટ્રોન કેટલા વધશે? 5. આમાં અયુગ્મિત ઇલેક્ટ્રોન 5 વધ્યા. Fe +2 ને H2O છે મિત્રો, તો Fe +2 કરો એટલે અહીંયા અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા મેક્સિમમ 4 જ બને. મતલબ કે આપણો જવાબ કયો થશે? પહેલો, સૌથી વધુ અનુચુંબકીય આ બને. ઓકે, ચાલો, ML6 પ્રકારનું આ સંકીર્ણ છે મિત્રો. ML6માં મિત્રો અષ્ટફલકીય સંકીર્ણ હોય, તમે બધા જાણો છો. એક ઉપર અને એક નીચે, બધા L હોય, એક લિગેન્ડ. પણ મિત્રો અહીંયા કહી દીધું છે લિગેન્ડ કેવો છે? તો કે નિર્બળ લિગેન્ડ છે. હવે આ જે 5 સમશક્તિક ડી કક્ષકો હતી મિત્રો, એના બે ભાગ પાડો તો નીચે આવશે 3 dxy dyz dxz, ઉપર આવશે x square dash y square dz square. બરાબર? હવે આપણને એમ કીધું છે નિર્બળ લિગેન્ડ છે. નિર્બળ લિગેન્ડ હંમેશા ક્ષેત્ર વિભાજન કેવું કરશે? ઓછું. બરાબર ને? તો એક લિગેન્ડમાં ઇલેક્ટ્રોન બધા અહીંયા આવશે 3, ચોથો ઇલેક્ટ્રોન નીચે બેસવાને બદલે ક્યાં જશે? ઉપર. મતલબ કે પાંચે પાંચ કેવા થશે? તો કે અયુગ્મિત. જો એક જ શબ્દ ચેન્જ કરી નાખ્યો ને કે પ્રબળ છે, જો આ શબ્દ નિર્બળ લિગેન્ડને બદલે પ્રબળ કરી દીધો હોત તો આવું કંઈક ગોઠવણી થાત. ઉપર 2 નીચે 3 જે છે, આ ત્રણેયની અંદર 1 2 3. પછી મિત્રો આ એકચ્યુઅલી છે ને બહુ મોટો ગેપ છે, આ તમને મેં દોર્યો છે નાનો, પણ એકચ્યુઅલી બહુ મોટો છે. એટલે ચોથો ઇલેક્ટ્રોન અહીં આવે, પાંચમો અહીં આવે, તો અયુગ્મિત ઇલેક્ટ્રોન કેટલો થાય? એક જ થશે. બરાબર? અહીંયા જો કે એવો કોઈ ઓપ્શન આપ્યો નથી એટલે આપણે બહુ ચિંતા કરવાની જરૂર નથી.
ચલો, કયા પદાર્થની ચુંબકીય ચાક માત્રા 1.73 થાય? ચુંબકીય ચાક માત્રાનું સૂત્ર છે N N plus 2 Bohr magneton. જો અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા 1 તો 1.73, એટલે અયુગ્મિત ઇલેક્ટ્રોન સિંગલ હોવો જોઈએ. ચલો, કોપર +2 તો એની પાસે અયુગ્મિત ઇલેક્ટ્રોન 1 થાય. કેમ? તો કે કોપરનો નંબર છે 29 અને +2 કરો એટલે આર્ગોન અને 3d9 વધે. ઓકે, 4s થઈ જાય 0. ક્લિયર? એટલે અહીંયા એક અયુગ્મિત ઇલેક્ટ્રોન વધે. નિકલનો નંબર છે 28, પણ પ્રબળ લિગેન્ડ છે એટલે બધા ઇલેક્ટ્રોન કેવા થશે? બેકી થઈ જશે. ટિટેનિયમ નો નંબર છે Z બરાબર 22, ટિટેનિયમ +4 કરો એટલે માત્ર આર્ગોન જ વધે. શું વધશે? માત્ર આર્ગોન. ચલો, કોબાલ્ટનો નંબર છે 27, પણ કોબાલ્ટ +3 કરો એટલે વધે 24, પણ કોબાલ્ટ +3 કરો એટલે મિત્રો આર્ગોન 3d ને 4s, 4s 0 થાય અને 27માં 7માંથી 3 જાય એટલે અહીંયા વધ્યા 4, તો ચારે ચાર અયુગ્મિત ઇલેક્ટ્રોન. તો આપણો જવાબ થશે મિત્રો આ થશે. ઓકે, ચાલો નેક્સ્ટ. તો અહીંયા મિત્રો આપણા એમસીક્યુ સમાપ્ત થાય છે. નમસ્કાર, જય સ્વામિનારાયણ.